હેલો ગાઈસ, આપ દેખ તમે બધા જોઈ શકો છો. જો આ ભાભી હા ચિત્ર કામ કરે છે. આ કોમલબેન, નીતિશ્રીબા
લીપણનું કામ કરે છે.
ને હું અહીંયા સાયકલ હાંકવાનું કામ કરું છું. તમે જોઈ શકો છો. જો હું સાયકલ હાંકું છું,
લીપણ ને આઈપણ
તમે જોવો જોવો. હવે અંદર જઈએ આપણે સાયકલ લઈને, જોઈ શકો છો.
તમે આખા લેવા છો.
અરે હું આ આખો જ આવું. હાલો હાલો અંદર જવાનું. એ જો તમે જો બા, દેખાણા નહીં મને. તો બા તમે દરવાજા બહાર શું કરતા હતા? ઠીક, એવું હતું. આ અમારા ઘરનો રસ્તો, આ લિયો સૂતો છે. અહીંયા જો કામ હાલે છે. આ મીનાબા
પાણીપુરી બનાવે.
પૂરી બનાવે છે, પૂરી.
ના ના, ખાધા બનાવે એમ.
જોયા મમ્મી, આ મમ્મી છે. જો
સાયકલ તૂટી જશે ભાણભાની.
ખાજા તળાઈ ગયા છે અને હવે કોમલબા શું કરે છે જોઈએ બધું. અને હું જાઉં છું હવે ઘરે, ઘરેથી બીજે લગ્નમાં. અને હવે હું અહીંયા નહીં આવું ત્રણ ચાર દી. કોમલબા મસ્ત પેન્ટ કરે છે, આખું બનાવ્યું છે જો એમને. હા, તો ચાલો હું હવે આવી ગઈ છું ઘરે અને હવે પાછું મેરેજમાં જવા માટેની પેકિંગ તૈયાર કરું છું. હવે મેરેજમાં જાશું ને મોજ કરશું. ક્યાંથી ક્યાં મેરેજમાં જાય કાંઈ ખબર નથી, કેમ કે ત્રણ મેરેજ એકારે છે, પણ હજી કાંઈ પ્લાનિંગ નથી ક્યાં પહેલાં જાશું ક્યાં પછી જાશું. તો બસ મેરેજ એન્જોય કરી અને મેરેજ એન્જોય કરવામાં ને કરવામાં માંદા પડી જાય નહીં ને તો સારું, કેમ કે વાતાવરણ એટલું ખરાબ છે ને. તો હવે જો પેકિંગ સ્ટાર્ટ કરીશ, કેમ કે હમણાં બસ કલાકમાં જ નીકળવાનું છે જ્યાં જાસી ત્યાં. તો પેકિંગ સ્ટાર્ટ કરી દઉં. વીરાદિત્યનું, મારું એન્ડ પપ્પાનું બધાનું ભરવાનું છે. અને હવે પછી અમે અહીંયા ઠેઠ કે ચૌદ તારીખે પાછા ભાવનગરમાં આવશે, ત્યાં સુધી ભાવનગરની બહાર. તો મળીએ, શું થાય છે આગળ શું નહીં. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું. ચાલો પાણીપુરી ખાવા.
મસ્ત પાણીપુરી.
મસાલો દે ને આમાં નાખ.
આ બેને ઓરિજિનલ તો છે ને, આ જો સાદી પાણીપુરીમાં જ મજા આવે. આપણે એમ થાય કે ખારી જગ્યાએ જઈએ, પણ એને છે ને આ જ પાણીપુરી ભાવે, ચૂરાવાળી.
ચૂરાપુરી ગોંડલમાં ક્યાંય નથી મળતી.
વીરાદિત્ય બહુ ભાવે તને?
એ તો જમીન આવ્યો હતો.
જમીને હવે તું તો એટલી બધી ખાસ.
હા, ઉત્તપમ ખાધું.
હાલો પછી નેક્સ્ટ જઈએ છીએ હવે ઘાવો પીવા. આવી ગયા છીએ ઘાવો પીવા. શરદી ઉધરસ હોય ને ગમે મટાડી દે. હા ભાઈ, આ છે પીવું છે.
કે કેવું છે? યમી યમી છે પીવામાં?
ઓહો ઓહો, મોટો માણા થઈ ગયો.
કેવું છે? કેવું છે? મસ્તીનું. બોલ બોલ. હેલો ગાઈસ, બોલ. Welcome to my new vlog. અમે લોકો જાય છીએ દ્વારકા બાજુ ગાગા. અડધે રસ્તે પહોંચી ગયા છીએ, પણ અમારા હાલે તો હવે ગાગા જઈને લગ્ન જોઈ. અહીંયા આવજો, વીરાદિત્યનું ટી શર્ટ જોવું. આ શું કર્યું તે? આ ભવ્યા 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 શરમાઈ ગઈ. અમે લોકો આવી ગયા છે મારા મામાની ઘરે. અત્યાર સુધી મામાજીના ઘરે હતા, હવે હું આવી છું જામનગર મારા મામાની ઘરે. વીરાદિત્ય વાળ તમે અહીંયા મામાની ઘરે છે લુસી. મામા મામાજીના ઘરે લિયો છે અને અહીંયા અહીંયા કોણ છે? અહીંયા છે લિયો. લિયો છે ઈ ઈ લુસી છે. કોણ છે? લુસી. હે, ઈ તને કેવું કરે છે? લુસી તને શું કરે છે? બકુ ભલે છે અહીંયા, બકુ ભલે છે. હે વીરાદિત્યના વેહ જુઓ મિત્રો. આ છે મારા મામાનું ઘર. હવે અમે બિસ્તરા બાંધીને હવે અહીંથી અમે જાશું ગાગા.
Hello guys, ready for dandiya night માટે અમે રેડી છીએ. મોટું પતલું મોટું પતલું બધા તૈયાર છે. આ છે સેજ, આ ગુડ્ડો તૈયાર છે. મનીષા દીદી
આવું
ઓઢણી નાખ ને. અહીંયા તૈયાર થાય છે આરતી.
તો બંગડી ને એવું તો પેલે તા
તું નીચું જોઈ જા. અહીંયા લાડી બેઠા છે, લાડી. Hello friends, welcome to my new blog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો આ છે મારા માસીબાનું ઘર, એનું ગામ છે ગાગા. જો આવી આવી દિવાલો આવી બેન્ડ્યું છે અહીંયા આ બાજુ. અને અહીંયા વીરાદિત્ય કરે છે પોટી. નાની નાની ભેંસ પાસે પોટી કરે છે તું વીરાદિત્ય? નાની નાની ભેંસ છે એ. છું નવી સાડી પહેરી છે. હવે અમે લોકો પીઠીમાં જાસી. આ છે મારા મોટા બેન છે. આ અહીંયા બધા બેઠા છે બેનું બેનું મામેરાની તૈયારી કરે છે. માં કાકી છે. આ છે નાનપણની ફ્રેન્ડ છે, જો ઓલી પાછળ બેઠી. આ શું છે? આ છે મોટા બેન અમારા. આ છે વીરાદિત્ય. એ વીરાદિત્ય, હેલો ગાઈસ કે તો કે તો હેલો ગાઈસ. હિન્દુ માસી નહોતા અંદર, કેમ રૂમમાં વયા ગયા? ઈ મારા બાબુ છે ઓલા ઊભા ને એ. આ ગાગાની ગલીઓમાં નાના નાના હતા તે બહુ રખડતા અમે અહીંયા. તું શું બોલસ? હે
શું જોઈએ છે તારે?
શું બોલે?
મીંદડાને ચા દૂધ દૂધ પેલા.
મીંદડાને ચા દૂધ પીવડાવવું છે. હાલો હાલ પીવડાવી.
રવિ, એ રવિ, રવિ, દુલ્હે રાજા. હાલો આપને છે હમણાં. તો આખો નથી આવતો. ગુડી આમ તો જો ગુડી. રેખા માસીના મામેરિયા બેઠા છે અને રેખા માસી મામેરું લેવા ઊભા છે. મામેરા ઉચાર કરો, ઉચાર કરો જે મામેરિયા હોય ઈ. તેજલ આવી ગયા છે મુંબઈથી અને હું બનાવવા જાઉં છું વીરાદિત્ય માટે રોટલી. કોઈને રોટલી ખાવીશ? કોઈના છોકરાઓને ખાવી છે તો હું બનાવવા જાઉં છું. રોટલી બનાવવા જાઉં છું વીરાદિત્ય માટે. અહીંયા આપણે લોટ બોટ ગોતવો પડશે. અને વીરાદિત્યભાઈ સૂતા છે અત્યારે, પાંચ વાગ્યા છે, તો ઉઠે એટલે ભાઈને રોટલી તો જોશે. રોટલી બનાવી નાખી, રાતે ખાવાનો મેળ આવે ન આવે.
તે ખાધું ને પાણી પીવું ને.
જાડા પાતળાની ચર્ચા હાલે છે. અમે બે પાતળા ને ઈ બે જાડા,
આ મારી બેસ્ટ ફ્રેન્ડ, my sister
અમે બે કામ જ કરીને પછી ક્યાંથી
અને અમે બે
વીર
જાડા થાય?
બેસ્ટ ફ્રેન્ડ હતા.
ટીટોડિયો. અને અમે બે નાનપણમાં બહુ
અમે બે નાનપણમાં બહુ સોનું રૂપો ભાઈ, ઈ બે સોનું
અમે બાજતા નહીં.
બે ભાઈઓ
રૂપો હતા.
અમે બે બાજતા નહીં.
અમે બે બાજતા નહીં કોઈ દી.
અને આ બે કાળું ધોળું હતું. બે કાળું.